નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય વાળીનાથ. અત્યારે હું છું તરભ ગામની અંદર, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા, અને અહીંયા યોજાઈ રહ્યો છે વાળીનાથ મહાદેવનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. 16થી 22 તારીખની અંદર આ યોજાવાનો છે અને 22 તારીખે અહીંયા ઘણા બધા મોટા મહાનુભાવો આવવાના છે. તો એના માટે આપ અહીંયા હેલિપેડ જોઈ રહ્યા છો, અહીંયા બનાવવાની કામગીરી ચાલુ છે અને અહીંયાથી એસટી ડેપોની પણ સારી એવી સુવિધા છે. વિસનગર જવા માટે, ઊંઝા જવા માટે અહીંયા તમને ડ્રોપ કરશે અને અહીંયાથી આ ગેટ થઈને આપણે મંદિરે દર્શન કરવા જવાનું હોય છે. તો હવે અહીંયાથી આપણે આગળ વધીશું. આપ બહારનો નજારો જોઈ રહ્યા છો.
તો આપણે પહોંચી ગયા છીએ ગેટ પર. આપ અહીંયા એસટી સુવિધા જોઈ શકો છો અને આ એનો ભવ્ય ગેટ છે. આની અંદર આપણે જઈશું અને
આ આપ અંદરનો નજારો જોઈ શકો છો. બહુ જ ભવ્ય બનાવવામાં આવ્યું છે. હજુ પણ અહીંયા કામ ચાલુ છે. સભાખંડ જે છે મોટા મોટા વિશાળ એ બનાવવામાં આવે છે અને આવી રીતે લગભગ અહીંયા હસ્તકળા મેળો છે.
તો આ મૂવી થિયેટર છે અને અહીંયા ગાડી ચાનો સ્ટોલ છે, કાઉન્ટર નંબર 3. અને લગભગ આપ અહીંયાથી જશો તો ચાર અહીંયા સર્કલ છે, તો અહીંયા મૂવી થિયેટર આવેલું છે.
અને આપણે એક્ઝેક્ટ અત્યારે મંદિરે સામે પહોંચી ગયા છીએ. સામે આપ મંદિર જોઈ શકો છો. 22 તારીખેનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે યોજાવાનો છે એની ભવ્ય તૈયારીઓ ચાલી રહી છે મંદિરની અને અત્યારે તમે દર્શન કરવા જઈ શકો છો. આ એકદમ નજીકથી મંદિર આપ નિહાળી રહ્યો છો. બહુ જ ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે. હવે આ મંદિર છે અને અહીંયા સભાખંડ છે મોટો. મોટા મોટા કથાકારો અહીંયા આ ખંડની અંદર કથા કરે છે. બહુ જ મોટો ડોમ બનાવવામાં આવ્યો છે
સામે કથા મંડપ છે, મંદિરની એક્ઝેક્ટ પાસે મંદિર છે અને એ સામે પગરખા સ્ટેન્ડ છે.
અને અહીંયા ઘણી બધી જગ્યાએ ફ્રીમાં મેડિકલ સ્ટોલ પણ લગાવવામાં આવે છે.
ભવ્ય યજ્ઞ શાળા અને અહીંયા રુદ્રાક્ષનું શિવલિંગ બનાવવામાં આવ્યું છે,
અને આ જોઈ શકો છો, બહુ જ ભવ્ય મોટો યજ્ઞશાળા છે અને આ શિવલિંગ બનાવવામાં આવ્યું છે.
જોઈ શકો છો.
અને આ એનો પૂરો મેપ છે, આપ જોઈ શકો છો. આ યજ્ઞશાળા અને ભોજન કક્ષ, આ બંને અહીંયાથી તમે જઈ શકો છો. 6 ડોમ છે, એની અંદર 3 જે છે બહેનો માટે બનાવવામાં આવે છે અને 3 ભાઈઓ માટે. અને આ ડોમની પાછળ છાશની સુવિધા આપ જોઈ શકો છો. જેવું તમે નળ ચાલુ કરો તો અંદરથી છાશ અને પાણી એવી રીતે અહીંયા સુવિધા આપવામાં આવી છે. આ ડોમ છે ભોજન કક્ષના, મોટા મોટા છેક ત્યાં સુધી.
છાશ છે પાણી આગળ. તો આ ભોજનશાળા છે, આ આપ જોઈ રહ્યા છો, બહુ જ મોટી, લગભગ 9-10 ડોમ બનાવવામાં આવે છે. અને એની પાછળની સાઈડ પાણીની અને છાશની સુવિધા છે, એ પણ અહીંયા નળ લગાવવામાં આવે છે છાશના, જોઈ શકો છો. ભોજનશાળાની જેવા તમે બાજુના મેદાનમાં આવો ને તો અહીંયા ભવ્ય મેળો લગાવવામાં આવે છે, જોઈ શકો છો. આ રમતગમતનું મેદાન છે અને અહીંયા ગાડી તમને દરેક પ્રકારના રાઈડો, નાના છોકરાઓની, પછી અહીંયા મેળામાં મળતી દરેક ચીજ વસ્તુઓ અહીંયા મળી જશે. બહુ જ ભવ્ય આયોજન કરેલ છે આ તરફનું. અને આ જે સામે ડોમ દેખાય છે એ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે. આ સામેની તરફ મંદિર છે અને મંદિરથી એક્ઝેક્ટ તમે જોડે જુઓ ને તો ત્યાં સભાખંડ છે બહુ જ મોટો. અને પછી યજ્ઞશાળા છે, આ તરફ આવો, પછી સીધા અહીંયા આવો ને તો તમને ભોજનશાળા મળી જશે. અને ભોજનશાળાથી પાછળની તરફ જાઓ તો મેળો છે, ત્યાં મોટું મેળાનું મેદાન છે ને અલગ અલગ રાઈડો રાખવામાં આવી છે. અને આ એનું મધ્યસ્થ કાર્યાલય છે. અને અહીંયા આપ જોઈ શકો છો આ ચાર રસ્તા છે, એટલે લગભગ અહીંયા સર્કલ છે ને આ સર્કલથી મેઇન અલગ અલગ જગ્યાએ ડિવાઇડેડ થાય છે. અહીંયા સામેની તરફથી એન્ટ્રી છે અને ત્યાંથી તમે આવો ને તો ત્યાં મૂવી થિયેટર છે, સામેની તરફ મૂવી થિયેટર છે. અને અહીંયા એક ચાનો સ્ટોલ છે.
વૃદ્ધ, અશક્તો, અપંગો માટે અહીં આગળ મંદિરમાં દર્શનાર્થ અથવા ભોજન પ્રસાદ માટેની સુંદર સેવા બજાવી રહ્યા છે.
પછી એની પાછળ આપ જોઈ શકો છો સામેની તરફ એ મંદિર છે.
ધરમસિંહભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ. જય વાળીનાથ.
અને લગભગ અહીંયાથી આપ તમે જાઓ ને તો અહીંયા સર્કલ છે અને આ સર્કલની આ તરફ જો તમે આવો તો ફાસ્ટ ફૂડની ઘણી બધી અહીંયા સ્ટોલ લાગેલા છે. તો આનો ઓવરવ્યૂ છે અને મેપમાં પણ હું તમને જણાવી દઈશ કે કઈ વસ્તુ.
બધા ચેટલી થયો ફૂલ સગવડ.